નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું ગુજરાતી નિબંધ લેખન, એક સ્થાનભ્રષ્ટ નેતાની આપવીતી. તો ચાલો જોઈ લઈએ. નિબંધના મુદ્દા છે: પ્રાસ્તાવિક, સામાજિક કાર્યકર તરીકે ખ્યાતિ મેળવવી, પ્રધાનમંડળમાં પ્રવેશ, મુખ્ય પ્રધાન પદે કુકર્મો, પતન અને છેલ્લે જોઈશું ઉપસંહાર. કોઈ સાથે મેલામણથી ખેલમાં, તું ધરા પર છે ગગનથી ખેલમાં. ઠામ ઠેકાણું નહીં શૈદા મળે, તું જ ખુદ તારા પતનથી ખેલમાં. ગઝલ સમ્રાટ શૈદાની આ પંક્તિઓ મારા મનમાં ઘોળાઈ રહી છે, પરંતુ સંપૂર્ણ પતન પામ્યા પછી હવે આ જ્ઞાન મારા શા ખપમાં આવવાનું છે? મારા ઉત્થાન અને પતનની આખી ઘટમાળ આજે મારી નજર સામે તરવરી રહી છે. જાહેર કાર્યોમાં આગળ પડતો ભાગ લેવાની સાહજિક રુચિ અને નેતાગીરી માટે જરૂરી ગુણો નાનપણથી જ મારા સ્વભાવમાં વણાયેલા હતા. કાયદાની ડિગ્રી મેળવી મેં વકીલાતનો વ્યવસાય શરૂ કર્યો. સાથે સાથે હું એક રાજકીય પક્ષમાં કાર્યકર તરીકે પણ જોડાઈ ગયો. બીજી પણ અનેક સંસ્થાઓના સેવા કાર્યમાં મેં ભાગ લેવાનું શરૂ કર્યું. મેં ઘણા લોક આંદોલનોની આગેવાની લીધી. તેમાં મેં ઘણીવાર પોલીસની લાઠીઓ ખાધી અને કેટલીય વાર ધરપકડ પણ વહોરી. સરકાર વિરુદ્ધ લોકોના અનેક મુકદ્દમાઓ હું મફત લડ્યો અને એમાં મેં જીત પણ મેળવી. ધીરે ધીરે મેં એક સંનિષ્ઠ સામાજિક કાર્યકર તરીકે ઠીક ઠીક નામના મેળવી લીધી. વિધાનસભાની ચૂંટણીઓ જાહેર થતાં ચૂંટણી લડવા માટે મારી વરણી કરવામાં આવી. ચૂંટણીમાં હું પ્રચંડ બહુમતીથી ચૂંટાઈ આવ્યો. શાસક પક્ષથી અસંતુષ્ટ થયેલી પ્રજાએ અમારા પક્ષને બહુમતી અપાવીને સત્તા સ્થાને બેસાડી દીધો. નવા રચાયેલા પ્રધાનમંડળમાં મને મહત્ત્વપૂર્ણ સ્થાન મળ્યું. આમ લોકોની સેવા કરવાની મને મોટી તક મળી. પરંતુ લોભને થોભ નથી હોતો. મને થોડીક સત્તા મળી એટલે વધુ સત્તા મેળવવાનો લોભ જાગ્યો. એમાં મારી ચાલાકીએ મને સાથ આપ્યો. મુખ્ય પ્રધાનના જમાઈની માલિકીના કારખાનાને એક વિદેશી કંપની તરફથી મોટો કરાર મળ્યો હતો. વર્તમાનપત્રોએ દાળમાં કંઈક કાળું હોવાની શંકા વ્યક્ત કરી. એ તક ઝડપી લઈને મેં પક્ષના અસંતુષ્ટ વિધાનસભ્યોને મુખ્ય પ્રધાન વિરુદ્ધ ઉશ્કેર્યા. અમે સૌએ પક્ષના મોવડી મંડળ સમક્ષ આ મુદ્દાની ઉગ્ર રજૂઆત કરી. છેવટે પક્ષની પ્રતિષ્ઠા બચાવવા માટે મુખ્ય પ્રધાને પોતાનો હોદ્દો છોડવો પડ્યો અને શિસ્તપૂર્વક હું મુખ્ય પ્રધાનને સ્થાને ગોઠવાઈ ગયો.
પંડિત જવાહરલાલે સાચું જ કહ્યું છે કે "Power corrupts and absolute power corrupts absolutely." અર્થાત સત્તા મનુષ્યની આંતરચેતનાને બગાડે છે અને નિરંકુશ સત્તા તેને સંપૂર્ણપણે ભ્રષ્ટ કરે છે. સત્તાના સંપૂર્ણ સૂત્રો મારા હાથમાં આવતા જ હું નિરંકુશ બની ગયો. સારા સારનો વિવેક ભૂલ્યો. જાત જાતના બહાના આપી મેં ઉદ્યોગપતિઓ પાસેથી ડોનેશનને નામે અઢળક ધન પડાવ્યું. વિદેશી બેન્કોમાં ખાતા ખોલાવીને અનેક વિદેશી સોદાઓમાં મેં છૂટથી કમિશનો ખાધા અને મેળવેલા નાણાં એ બેંકમાં જમા કરાવ્યા. તમામ નીતિ નિયમો નેવે મૂકી મારા નજીકના સગા સંબંધીઓને પણ મેં ઘણા લાભો અપાવ્યા. મારી નીતિ રીતિઓ સામે માથું ઊંચકવાનો પ્રયાસ કરનાર સહયોગીઓને મેં કદ પ્રમાણે વેતરી નાખ્યા. ચૂંટણી તો સત્તા અને ધનના જોરે ફરીથી જીતી લઈશ એમ વિચારીને મેં મારા મત વિસ્તારના લોકોને મળવા જવાની કે તેમની તકલીફો અને ફરિયાદો તરફ નજર આપવાની દરકાર કરી નહીં. મારા કુકર્મોના કોઈ પુરાવાઓ ન રહે તેની મેં ઘણી કાળજી લીધી હતી. પરંતુ એક કાબેલ ખબરપત્રીએ ક્યાંકથી મારા કૌભાંડો અંગેના પુરાવાઓ એકઠા કરી લીધા. આ બધા પુરાવાઓની ફોટોકોપીઓ સાથે તેણે મારા કૌભાંડોની સિલસિલાબંધ હકીકતોને અખબારમાં પ્રકાશિત કરી. ભ્રષ્ટાચારના મુદ્દે મારી પ્રતિષ્ઠાનું ભારે ધોવાણ થઈ ગયું. પક્ષના મોવડી મંડળે મુખ્ય પ્રધાન પદેથી નિવૃત્ત થવાની મને ફરજ પાડી. લોકમાંગણી અનુસાર મારા વિરુદ્ધ તપાસ પંચ નીમવામાં આવ્યો. મારી બેંકના ખાતા અને લોકરો સીલ કરવામાં આવ્યા. મારી મોટા ભાગની મિલકતો જપ્ત થઈ ગઈ. હજુ અદાલતના ચુકાદાની તલવાર તો મારા શિરે તોળાઈ જ રહી છે. પતન જેવું બીજું કોઈ દુઃખ હોતું નથી. બદનામી અને બેહાલીથી હું એટલો બધો હતાશ થઈ ગયો છું કે હવે આ વશમાં દિવસોનો ઝડપથી અંત આવે એમ ઈચ્છું છું. મને આશા છે કે એક દિવસ મારી સ્થિતિ સુધરશે અને હું ફરી સમાજ તથા દેશને ઉપયોગી કાર્યો કરી શકીશ. એવો સમય આવશે તો ફરીથી ભ્રષ્ટાચાર ન આદરવાની મેં પ્રતિજ્ઞા કરી છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીં આ ગુજરાતી નિબંધ પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.